જામનગર જીલ્લાના લાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી તથા લૂંટ અને પોલીસ ઉપર પથ્થરમારો કરવાના ગુનામાં રાજ્ય બહારનો 4 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી છોટાઉદેપુર local crime branch. જે અન્વયે MF Damor, police inspector, local crime branch, Chhota Udepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે રાજ્ય બહારનો ચોરી તથા લૂંટ અને પોલીસ ઉપર પથ્થરમારો કરવાના ગુનામાં નાસતો ફરતો આરોપી સોમલાભાઈ બદનભાઈ બધેલ, રહે બડી કદવાલા સ્કૂલ, નાનો છોટાઉદેપુર બસ સ્ટેશન પાસે ઉભેલ છે અને તેણે બદનમાં કથાઈ કલરનું પીળા પટ્ટાવાળું અડધી બાયનું ગોળ ગળાનું ટી શર્ટ પહેરેલ છે અને કમરે કાળા કલરનું નાઇટ પેન્ટ પહેરેલ છે તેવી હકીકત મળેલ હોય છે. બાતમી હકીકતમાં જણાવ્યા મુજબના વર્ણનવાળો માણસ મળી આવતા તેને કોડન કરી પકડી લીધેલ છે અને પકડાયેલ ઇસમને નામઠામ પૂછતા તેણે પોતાનું નામ સોમલાભાઈ બદનભાઈ બધેલ, ઉંમર 27 હોવાનું જણાવેલ, જેથી સદરીને અંગે ઝડતી કરતા કોઈ ચીજવસ્તુ મળી આવેલ નહીં. સદરી પકડાયેલ ઇસમને ગુના બાબતે પૂછપરછ કરતા હકીકત જણાવેલ કે આજથી આશરે ચારેક વર્ષ અગાઉ જામનગર જિલ્લાના લાલપુર વિસ્તારમાંથી ચોરી તથા લૂંટ અને પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં મારું નામ આવેલ છે અને હું આશરે દસેક મહિનાથી ચોબટના ગુનામાં અલીરાજપુર જેલમાં હતો અને આજરોજ જેલમાંથી છૂટી અને બહાર મજૂરી કરવા જતો હોવાનું જણાવતા પૂછપરછમાં તેમણે ગુનો કરેલાની કબૂલાત કરતા જે અંગે શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ 2023ની કલમ 35(1) જે મુજબ અટકાયત કરેલ. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.